હા મમ્મી, શું કામ હતું બોલો ને, તમે મને બોલાવી?
હા ઘોઘી બેટા, મેં એટલે બોલાવી છે કે હવે છે ને હું જે તને વાત કહું છું ને એ આપણા બે વચ્ચે જ વાત રહેવી જોઈએ, બીજા કોઈને ઘરમાં છે ને ખબર ન પડવી જોઈએ, તો જ હું તને વાત કરું. કામ બધું થઈ ગયું ને ઘોઘી? તો શાંતિથી બે સોફા ઉપર અને થોડીક વાર બે માર પાસે, હું તને વાત કરું લે.
હા, કામ તો બધું થઈ ગયું છે અને ટીટીફેન રાણકાગડી માસી શેરીમાં તડકો લેવા ગયા છે અને મયુરભાઈ ને તમારા દીકરાઓ બે કંઈક શાકભાજી થોડુંક મેં લિસ્ટ કરી દીધું છે એ લેવા ગયા છે, એટલે ઘરમાં આપણા બે સિવાય કોઈ નથી. હાચે હું તમને કહેતાય ભૂલી જાઉં છું મમ્મી, કાલ આવીને સીધી રસોઈ બનાવવામાં વર્ગી ગઈ ને તી કાલ અમે ભૂત બંગલે ગયા તા ને તે ડોશીમાએ તમને છે ને યાદી આપી છે.
ડોસીમાને કંઈ ઠંડી નથી લાગી ગઈ ને શિયાળામાં? આમ તો ડોસીમાં હાજર નરવા જ છે ને.
હા, એને શું વાંધો હોય? અરે તમે બંગલો એનો જુઓ તો કેવડો મોટો છે અને બધી ભૂતળીઓ જલસા કરે છે જલસા. અને કાલ તો અમે એને બંગલાની પાછળ ઓલું તળાવ છે ને સ્વિમિંગ પુલ જેવું, અહીંયા ગયા હતા, અહીંયા જ બેઠા હતા હું ને ટીટીફાઈ મદલી ને બધાય.
મારે છે ને ઘોઘી, તને મયુરની હગાઈ વિશે વાત કરવાની છે. હવે મયુરને ક્યાંય છોકરી ગમતી નથી ને પચપચ કર્યા રાખે છે. આપણે બે હાહુ હવે જ કંઈક નિર્ણય લેવો જોશે.
મયુરભાઈ હજી તો નોકરી જ ચાલુ કરી છે, હજી તેને ભણવાનું પૂરું થયું એને બે ત્રણ મહિના થયા છે, તો એમાં ક્યાં એની ઉંમર હજી ભાગી જાય છે? થોડોક ટાઈમ એને હજી વિચારવા દ્યો ને એને છે ને છોકરી હારે આખી જિંદગી કાઢવાની છે, તો પછી એ વિચારે તો ખરા ને, હમણાં સીધી કેમ હા પાડી દઈએ?
ઘોઘી, તારા હગામાં ક્યાંય હોય ને તો તું નજર ફેરવજે ને જોજે. અને હવે તો આપણા ગામમાં ક્યાંય એવું ઠેકાણું હોય ને તોય આપણે વિચારશી, કાંઈ વાંધો નહીં. આપણું ગામ તો મોટું છે એટલે એ કાંઈ વાંધો નહીં. આપણી નાતની કોઈ છોકરી હોય ને તો જોઈ. મને તો ઘોઘી ઓલી તમે શું કહો છો, નાથા કાકાની ઓલી ડોરારી છે ને એ છોકરી ગમે છે હો.
એનું નામ તો મમ્મી ડોરારી નહીં પણ છે ને કિરણ છે. એ કામથી તો બહુ જ છે મમ્મી, પણ છે ને એક વખત હગાઈ થઈને પછી એની સગાઈ તૂટી ગઈ છે, એટલે થોડુંક વિચારવું પડે, નકર એ છોકરી મારા મગજમાં તો હતી, કામારી તો બહુ જ છે.
હું હજી મંદિરે જઈશ ને એને શેરીવાળી ઓલી હીરા છે ને એ મારી બેનપણી છે, એ રોજ મંદિરે દર્શન કરવા આવે ને ત્યાં હું બધું એને હરખું પૂછી લઈશ.
મમ્મી હવે તમે વાત કરી છે ને તો મારા મનની વાત હુંય કરી દઉં તમને. હજી આપણે મયુરભાઈને તો કાંઈ વાત નથી કરી, પણ મારી બેનપણી મદલી છે ને એ ડાય છે, ભલે હજી આમ થોડું થોડું રાંધતા આવડે છે, પણ આપણી ઘરે આવે જાય છે ને તે એના સ્વભાવની તો મને ખબર છે ને તમે ઓળખો છો, તો અહીંયા આપણે વિચારીએ તો કેવું રહીએ?
પણ ઘોઘી, એ તો તારી બેનપણી છે, એ છોકરી એ ડાય જ છે, એમાંય કંઈ વાંધો નથી. પણ એને મયુરને જોયો તો હશે તો તને સામેથી ન કહીએ, એનું મન હોય તો તો.
તેમ છતાં હું એકવાર મદલીને છે ને વાત તો કરી જોઈશ, એનો શું વિચાર છે ને એ.
પણ પહેલાં છે ને આપણે મયુરને પૂછી જોઈએ, આ બે છોકરીઓ છે ને એમાંથી જો એને એકે ગમે તો પછી છોકરીઓની આપણે વાત આગળ હલાવાય.
હા, મયુરભાઈને એક વખત વાત કરી દેવાય. એ બે છોકરીઓને તો ઓળખતા જ હોય, મયુરભાઈ આપણા ગામમાં જ છે એટલે એટલે એક વખત વાત કરીને એને પૂછી તો જોઈ જોઈએ હા પાડે એકેયમાં તો પછી આપણે બેમાંથી એકને જે મયુરભાઈને ગમે ને અહીંયા આપણે માગું નાખશી.
મને એમ છે દરવાજો ખખડો, ટીટી ફઈને રાણકાગડી માસી આવતા લાગે છે, એનો અવાજ આવે છે. હવે તું છે ને મયુરને તારી રીતે પૂછી લેજે, ત્યાં સુધી ઘરમાં બીજા કોઈને આપણે વાત કરવાની નથી, બરાબર? જો મયુર એકેયમાં હા પાડે તો પછી આપણે આગળ વધશી એમાં.
મારે હવે શેરીમાં ટીટી તારી હારે છે ને તડકો લેવા આવવું જ નથી. કા શું વાંધો પડ્યો વળી પાછો બે બેનપણીઓને? રાણકાગડી એમ કહે છે કે હમણાં અમે તડકો લેવા બેહી ને રોજ સવારમાં, એટલે એનું મોઢું હમણાં કાળું થઈ ગયું છે, તડકો લે છે ને તે, એટલે હવે એ કે મારે તડકો લેવો જ નથી. જોજે ઘોઘી, હમણાં કેવી હું કાળી થઈ ગઈ છું તડકો લઈ લઈને, એટલે હું વિચારું છું કે હવે મારે તડકે બેહવું જ નથી. રાણકાગડી માસી, તડકો લેવાથી તો વિટામિન ડી મળે. સવારમાં શિયાળાનો કૂણો તડકો હોય ને એ તડકો થોડીક વાર અડધી કલાક લેવાય, પછી બપોરના બાર વાગ્યા સુધી તમે બેઠા રહ્યો તડકા હમું મોઢું રાખીને તો તો કાળા જ થઈ જાવ ને પછી. મને પછી એ ચિંતા થાય, એક તો કોઈ છોકરા આ નથી પાડતા અને તડકો લઈ લઈને મોઢું કારું થઈ જશે ને તો પાછું કારું મોઢું જોઈને કોઈ આ નહીં પાડે. રાણકાગડી આવા જ હિસાબ કરતી હોય જો, ઈ તો તડકે નહીં બેહે પણ મને તડકે નહીં બેહવા દે. હું તને ક્યાં ના પાડું છું, તારે જવું હોય તો જાજે ને તું તાર તડકે બેહવા, તને થોડી મારે ના પડાય. તું પછી તડકે ન એટલે ધોરી થઈ જાય ને હું તડકે પછી જાજી વાર ખોડાઈ રહું એટલે હું કારી થઈ જાઉં, તો પછી છોકરાને પછી હું ન ગમું ને, તારું લગ્નનું ગોઠવાઈ જાય ને હું રહી જાઉં. ટીટીફેન રાણકાગડી માસી, તમે તો એવી વાતો કરો છો, સ્વયંવર ગોઠવો હોય ને એમાં હો બસો છોકરાઓ લાઈનમાં ન ઊભા હોય એવી વાતો તમે બે કરો છો. જઈ આપણે માગું આવશે ને ત્યાં બ્યુટી પાર્લરમાં જઈને છે ને ફેશિયલ કરાઈ આવજો બે, એટલે અસલ ધોરા ધોરા થઈ જશો. આવો શીલા ભાભી, બેહો, નવરા થઈ ગયા? નવરા તો હું થાય ઘોઘી, હવે શિયાળાનો દી ટૂંકો રહ્યો એટલે સવારનું કામ માંડ કરી લઈને ત્યાં બપોર થઈ જાય ને ત્યાં બપોર રાંધવાનો ટાઈમ થઈ જાય, ત્યાં તો વળી પાછી હાંજ પડી જાય રાંધીને ખાઈ લઈને ત્યાં, એટલે શિયાળાના દિવસમાં તો દોડા દોડી જ હોય આવી રીતે. તુંય બેઠી છો તે નવરી થઈ ગઈ લાગસ નહીં? હા, આજ કામ વહેલું થઈ ગયું. બે હાહુઓ બેઠા હતા ત્યાં રાણકાગડી માસીને ટીટી ફઈ આવ્યા.
હું એટલે આવી હતી કે ઓલા માધા બાપાના રાજિયાનો કાલ માંડવો હશે તો નોતર આવી છે, ત્યાં પપ્પા તો નવરા નથી તી મારે જમવા જવું જોશે, તો તમારે કોણ આવવાનું છે?
અમારે મયુરને ઘોઘો કાલ બહાર જવાના છે, એટલે નોતર તો અમને આવી છે, તો પછી ઘોઘી તું જ શીલા ભેગી જમી આવજે ને.
ગામ વ્યવહાર આપણે કેટલું હાથ ગેણું ન્યા કરશી?
આપણા ગામ વ્યવહારે પાંચસો રૂપિયા વ્યવહાર હાલે છે બધે, એટલે પાંચસો રૂપિયા હાથ ગેણું કરી નાખજો, બીજું શું.
સારું, પાંચસો રૂપિયા વ્યવહાર કરી નાખશે, બીજું શું. હા, અત્યારે મોંઘવારી કેવી વધી ગઈ છે શીલા ભાભી. પેલા તો બસો રૂપિયા જ આપણે હાથ ગેણું કરતા, પણ હવે બધે છે ને એ મોંઘવારી પ્રમાણે આપણે સમય પ્રમાણે હાલવું જોઈએ ને, એટલે પાંચસો કરી નાખશે. ઘોઘી તને કહું છું, કાલ ઓલો ઓછાડ વાળો નહોતો આવ્યો, મેં ઓલો ઓછાડ લીધો ને પછી ઘરે જઈને માપ્યો, એ તો એમ કહેતો હતો કે ચાર સેટીઓન છે ને ઓછાડ થઈ જશે. ઘરે જઈને પછી મેં માપ્યો ને તે ઓછાડ થોડોક ટૂંકો આવ્યો. હું તમને એટલે જ કહેતી શીલા ભાભી કે પેલા ઘરે જઈને છે ને તમારે સેટીને માપી આવો ઓછાડ અને પછી છે ને તમે લ્યો, પણ તમે માયના નહીં. ઓલાએ કીધું કે ચાર સેટીઓન થઈ જશે, એટલે તમે ફટ દઈને લઈ લીધો. અમારે સાડા પાંચ બાય છ ની સેટી જે ઓલા રૂમમાં છે ને એનો તો એક ઓછાડ ને બે ઓશિકાન કવર જ થશે, કેમ કે એમાંથી બે ઓછાડ કરવા જઈશ ને મોટી સેટીના તો પછી એમાં દબાવવાનું નથી રહેતું, એટલે મોટો છે ને સાડા પાંચ બાય છ નો એક ઓછાડ થશે ને બે ઓશિકાન કવર થશે. અઢીસો રૂપિયાનો આવ્યો હતો. હા, એ પાંચસોના બે જોટા દેતો હતો, એ તો મેં જોયું. કલર પણ કોક કોક ખારા હતા, બીજા તો બધાય બાયુએ વીણી લીધા હતા. મારે આ મુનિયો નાનો છે ને એટલે એકાદ બે ઓછાડ તો હું વધારાના રાખું જ. એ ક્યારેક સેટી ઉપર બેહીને ખાય એટલે કંઈ કંઈક ઢોરે તો મારે તઈ ને તઈ ઈ ઓછાડ વળી બદલાવવો પડે. એટલે ઘોઘી આજે સાંજે મેથીના ગોટા બનાવવા છે, થોડીક મેથી હોય તો દે ને, બીજું તો બધું છે મારા પાસે, લસણ ને લીલી ડુંગળી ને બધી વસ્તુ પડી છે, પણ મેથી થોડીક જોતી હતી. હા, મેથી છે ને બીટેલી જ પડી છે, એ જ લઈ જાજો ને, એટલે તમારે છે ને બીટવી નહીં. ને અત્યારે ઘોઘો ને મયુરભાઈ બે છે ને શાકભાજી લેવા ગયા છે, તેમાંય મેં એક મેથીનું પૂરીયું કીધું છે, લેતા આવશે એ. સાંજે તો મેથીના ગોટા બનાવવાનું મુનિયાન પપ્પા કહીને ગયા છે, હાલનું જ નક્કી થઈ ગયું. હવે બપોરનું મારે એને ફોન કરીને પૂછવું જોશે હું જમવું છે એ પ્રમાણે. હાલો હવે રસોઈની તૈયારી કરવી પડશે ને. આપણે શું બનાવશી મમ્મી બપોરે?
આપણે બપોરે છે ને વાલોરને રીંગણાનું શાક કરી નાખી, મયુરને ન ભાવે તો એના હાટું કંઈક બટેટાનું કે એવું અલગથી કરી નાખશી.
મારે વાલો રીંગણાનું શાક નથી ખાવું, મારે બટેટાનું ખાવું છે, એટલે મારું ને મયુરનું બેયનું છે ને ઘોઘી બટેટાનું બનાવજે. તો ટીટીભાઈ એક કામ કરો, બટેટાનું તમે બનાવજો ને વાલો રીંગણાનું છે ને હું બનાવી નાખીશ શાક.
હા ટીટીભાઈ, એમ જ કરો, આજ ઘોઘી રસોડામાં જાય ને ભેગે ભેગા તમે છે ને જાજો. રાણકાગડી માસી, તમે ભેગા જાજો, થોડી થોડી મદદ કરજો ઘોઘીને બેય થઈને.
હલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હવે અમારા મયુરભાઈનું ગોઠવવાનું છે, તો અમે આ બે છોકરીઓ, બે સાસુ હવે પસંદ કરી છે. હવે એક આ મધલી છે અને આ કિરણ છે. હવે એમાંથી આપણે ચોઈસ કરવાની છે કે કેને મારી દેરાણી બનાવવી. તો કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી કોમેન્ટ કરજો કે અમારા મયુરભાઈ માટે કઈ છોકરી બેસ્ટ રહેશે. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.